EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
કન્ટેનર ટ્રકમાં ભરી લાવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો તથા બિયરના ટીન મળી કુલ નંગ 14,844, કુલ 54,27,456ના પ્રોહી મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ આણંદ. આજરોજ Shri HR Brahmbhatt, police inspector, LCB આણંદનાઓના માર્ગદર્શન હેઠળ Shri GM Pavra, police inspector, LCB તથા સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ જગદેણસિંહ નાઓની મળેલ હકીકત આધારે આંકલાવ આસોદર ચોકડી નજીક વાસદ તરફના બ્રિજના છેડે ઈટીજી દાળ કંપની સામે Vasad Bagodara state highway road ઉપરથી કન્ટેનર રોકી ડ્રાઈવરની પૂછપરછ કરતા વાહનના 252 પાર્ટ્સ ભરેલાનું અને જે અંગેની બિલ્ટી બતાવેલી, પરંતુ ચોક્કસ માહિતી હોય કન્ટેનર પાછળના ભાગે ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ મળી આવેલ હોય, ખોટી બિલ્ટી સાચા તરીકે રજૂ કરી ગુનાહિત કાવતરું રચી વિપુલ પ્રમાણમાં ગેરકાયદેસર રીતે જકાત ચૂકવ્યા સિવાય દારૂની હેરાફેરી કરી સંગ્રહ કરી વેચાણ કરવા સારું લાવેલ હોય, પકડેલ ડ્રાઈવર વિરુદ્ધ આંકલાવ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવામાં આવેલ છે. Narendra Sharma, I7 news Gujarati, Anand.